રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં આગામી દિવસોમાં સારો એવો વરસાદ વરસી શકે છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. ડાંગ, તાપી અને નવસારીમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે સુરત, ભરૂચ અને વલસાડમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. નર્મદા, છોટાઉદેપુર અને દાહોદમાં પણ વરસાદની આગાહી છે. સહયોગી અભી જોડાઈ ગયા છે વધુ વાતચીત કરવા માટે અને ક્યાં ક્યાં વરસાદ સારો એવો વરસવાનો છે વિંડીના માધ્યમથી અમને સમજાવશે. જી અભી.
જી અંકિત, આજથી પાંચ દિવસ જે રીતે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે અને વિંડીના માધ્યમથી સમજીએ તો રાજ્યમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ છે જે ગઈકાલથી એક્ટિવ થઈ છે અને આજે વધારે સક્રિય થઈ છે. એની જ અસર છે કે રાજ્યમાં આજે દક્ષિણ અને મધ્ય Gujarat માં વરસાદ જામ્યો છે. ખાસ કરીને તાપી છે, પંચમહાલ છે અને જે સુરતના દક્ષિણના ભાગો છે એમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. અને આ આજે આજે સાંજ સુધીમાં દક્ષિણ Gujarat માં હજુ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે પણ દક્ષિણમાં વરસાદનું જોર રહેશે અને હવે આ જે જોર છે એ સૌરાષ્ટ્ર તરફ વધી રહ્યું છે. સૌરાષ્ટ્રના ભાગોમાં ધારો કે અમરેલી છે ત્યાં વરસાદ શરૂ થયો છે. આગળ જતાં વડોદરા, વડોદરામાં પણ ધીરે ધીરે વરસાદ શરૂ થઈ ગયો છે અને આગામી પાંચ દિવસ આ વરસાદનું જોર યથાવત રહેવાનું છે, કેમ કે આ જે લો પ્રેશર સિસ્ટમ છે એ સમગ્ર રાજ્યને ગમરોળે એવી હવામાન વિભાગની આગાહી છે. જી અંકિત.
જી અભી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.